નવરાત્રી દરમિયાન કેફીપીણૂ પીને રોમીયોગીરી કરતા એક ઈસમ ઉપર કાર્યવાહી. અંજાર વિભાગ અંજાર નાઓએ નવરાત્રી તહેવાર નિમિત્તે દરેક પોલીસ સ્ટેશન ખાતે સી ટીમ રચના કરી નવરાત્રી દરમિયાન ગરબા રમવા જતી મહિલાઓને સુરક્ષા પ્રદાન કરી રોમિયોગીરી કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કરવા જરૂરી સૂચનો મળેલ હોય, જે અન્વયે અંજાર પોલીસ સ્ટેશનના શ્રી એ.આર. ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર, અંજાર નાઓને નિમણૂક કરેલ. સી ટીમ પોલીસ કર્મચારીઓ દ્વારા અંજાર શહેરના જુદા જુદા વિસ્તારોમાં થતી ગરબીઓની આજુબાજુ અસામાજિક તત્વો દ્વારા રોમિયોગીરી થતી હોય તેવા વિસ્તારોમાં સખત પેટ્રોલિંગ રાખી રોમિયોગીરી કરતા તેમજ કેફી પીણું પીધેલ હાલતમાં મળી આવતા ઈસમને પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી શામજી રૂપાભાઈ રબારી, ઉંમર વરસ 22, રહેવાસી ગણેશનગર, રબારીવાસ, લાખાપર, તાલુકો અંજાર, કચ્છને પકડી પાડવામાં આવ્યો છે.